હેલો વિદ્યાર્થી મિત્રો, કેમ છો? હું આજે તમારા માટે ધોરણ 9 સપ્ટેમ્બર મહિનાની એકમ કસોટી વિષય ગણિત, એટલે કે જે આવતીકાલે 26/9/2024ના જે એકમ કસોટી છે એ એકમ કસોટીનો હું પ્રશ્ન બેંક લઈને આવ્યો છું. તો જોઈએ આપણે સેક્શન એ. તો એક દ્વિચલ સુરેખ સમીકરણ 3x minus 7y બરાબર 14માં એક્સ માઇનસ ત્રણ હોય તો વાય બરાબર ખાલી જગ્યા થાય, તો -5/7. બે અભિકોણના માપ અનુક્રમે 5x વત્તા 10 અને 8x minus 60 હોય તો એક્સ બરાબર ખાલી જગ્યા, તો 30. જો કે ત્રણ એ સમીકરણ 2x વત્તા 5y બરાબર 17નો ઉકેલ હોય તો કે બરાબર તો એક. જો ખૂણાનું માપ 180 અને 360ની વચ્ચે હોય તો ખૂણાને ખાલી જગ્યા કહેવાય, તો વિપરીત કોણ. સેક્શન બી, દ્વિચલ સુરેખ સમીકરણ પ્રમાણિત સ્વરૂપમાં દર્શાવો. તો એક 2x બરાબર 9, બીજો એક્ઝામ્પલ 4x minus 17 બરાબર 0, ત્રીજો 5y બરાબર 3, ચોથો 8y minus 15 બરાબર 0. તો આ દરેક સુરેખ સમીકરણને તમારે પ્રમાણિત સ્વરૂપમાં દર્શાવવાનું છે. બીજા એક્ઝામ્પલ, ખૂણો પી અને ખૂણો ક્યુ એ કોટિકોણ છે. જો ખૂણો પી બરાબર 3x વત્તા 15 અને ખૂણો ક્યુ બરાબર એક્સ વત્તા 7 હોય તો ખૂણો પી અને ક્યુ શોધો. સેક્શન સી, આરીફને તેના પિતાએ આપેલ રકમના બમણા તથા માતાએ આપેલ રકમના ત્રણ ગણાનો સરવાળો 1200 રૂપિયા થાય છે, તો આ હકીકતને રજૂ કરતું દ્વિચલ સુરેખ સમીકરણ રચો. સેક્શન ડી, એક સમીકરણ 2x minus y બરાબર 12ના ચાર ભિન્ન ઉકેલ મેળવો. બીજા એક્ઝામ્પલ, પરસ્પર છેદતી બે રેખાઓથી બનતા અભિકોણ સમાન હોય છે તેમ સાબિત કરો. તો આ હતું ધોરણ 9 વિષય ગણિત એકમ કસોટીનું પ્રશ્ન બેંક. જો તમને આ વીડિયો ગમ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો, આ વિડીયોને શેર કરો, જે તમારા અન્ય મિત્રોને મદદરૂપ થાય. જય હિન્દ.